હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છે પ્રાથમિક સ્વાસ્થ્ય, રિપ્રોડક્ટિવ હેલ્થ વિશે અને આજના વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું દાક્તરી ગર્ભપાત અથવા તો પ્રેરિત ગર્ભપાત, જેને ઇંગ્લિશમાં medical termination of pregnancy M T P, બરાબર, શોર્ટ ફોર્મ તેનું એમટીપી તરીકે ઓળખાય છે. તો આપણે અભ્યાસ કરીએ એમટીપી શું છે અને કેવા સંજોગોમાં તેને માન્યતા આપવામાં આવે છે. તો સૌથી પહેલા એમટીપી કોને કહેવાય તેની વ્યાખ્યા જો આપણે જોઈએ તો ગર્ભધારણના પૂર્ણ સમય પહેલા, શબ્દ બરાબર યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો, કે ગર્ભધારણના પૂર્ણ સમય પહેલા ઈરાદાપૂર્વક અથવા તો સ્વૈચ્છિક ગર્ભપાતને દાક્તરી ગર્ભપાત અથવા તો પ્રેરિત ગર્ભપાત કહેવાય છે. શબ્દ બરાબર સમજો, ગર્ભધારણના પૂર્ણ સમય પહેલા. જો ગર્ભધારણનો પૂર્ણ સમય એટલે તો પ્રસૂતિ કહેવાય છે, ગર્ભધારણની પરાકાષ્ઠા કે છે પછી બાળકનો જન્મ થતો હોય છે, પરંતુ એ ગર્ભધારણનો સમયગાળો પૂર્ણ થાય એ પહેલા ઈરાદાપૂર્વક કે દંપતી સ્વૈચ્છિક રીતે એ ગર્ભધારણને દૂર કરે છે તો તેને દાક્તરી ગર્ભપાત અથવા તો પ્રેરિત ગર્ભપાત તરીકે ઓળખવામાં આવે છે. Medical termination of pregnancy, terminate, to terminate એટલે કે દૂર કરવું. શું દૂર કરવામાં આવે છે? પ્રેગ્નન્સી એટલે કે ગર્ભધારણ જે છે, ગર્ભ છે તેને દૂર કરવામાં આવે છે અને એ દાક્તરી, દાક્તરી મીન્સ કે સર્જી સર્જરીથી તેને દૂર કરવામાં આવતો હોય છે. તો આ આ જે બાબત છે તેને દાક્તરી ગર્ભપાત અથવા તો પ્રેરિત ગર્ભપાત તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં પિસ્તાલીસથી પચાસ મિલિયન એમટીપી દર વર્ષે થાય છે. આ એક અંદાજિત આંકડો છે, એટલે ખૂબ મોટા દરે એમટીપી છે તે પ્રેરાય છે. અને કુલ ગર્ભ કાલ્પનિક ગર્ભધારણના પાંચ પૈકી એક જે છે, પાંચે એક ગર્ભધારણ થાય એવું આપણે કે દસે એક, સો એક એવું આપણે કહેતા હોય છે, એવી જ રીતના ગર્ભધારણના કિસ્સામાં જોઈએ તો પાંચ ગર્ભધારણમાંથી કોઈ એક દંપતી છે એ ગર્ભ ગર્ભપાત કરાવતો હોય છે, એટલે કે પાંચે એકના દરે ગર્ભપાત છે તે પ્રેરાય છે. એટલે આમ જોઈએ તો ગર્ભધારણના કારણે એટલા બાળકો છે તે જન્મ નહીં લે, એટલે વસ્તી ઘટાડામાં ગર્ભધારણ સોરી વસ્તી ઘટાડામાં જે એમટીપી છે એ મુખ્ય ભૂમિકા ભજવે છે. પરંતુ એમટીપીનો હેતુ એ નથી, એમટીપી એ હેતુથી કરવામાં નથી આવતો કે જેના લીધે વસ્તી ઘટે એમ. એમટીપી એના માટે છે જ નહીં, બરાબર છે. અને ઘણા બધા દેશો એ બાબતે મૂંઝવણમાં હતા અથવા તો ઘણા બધા દેશો માટે એ ચર્ચાનો વિષય હતો કે એમટીપીને સ્વીકારી લેવું કે કાયદાકીય બનાવવું.
એમટીપી શું છે? તો કે ગર્ભને દૂર કરવો. તો એની સાથે ઘણી બધી ભાવનાત્મક, નૈતિક, ધાર્મિક અને સામાજિક પ્રશ્નો સંકળાયેલા છે. દંપતીની લાગણીઓ સંકળાયેલી છે, દંપતી સાથે કુટુંબની લાગણીઓ સંકળાયેલી છે, કેટલીક નૈતિક બાબતો સંકળાયેલી છે, ધાર્મિક બાબતો પણ સંકળાયેલી છે. પાપ લાગે, આ તે બધી ઘણી બધી ધાર્મિક લાગણીઓ પણ તેની સાથે સંકળાયેલી છે અને સામાજિક પ્રશ્ન તો છે જ તે. એટલે આ બધાના કારણે ઘણા બધા દેશો જે છે તેની માટે એમટીપીને સ્વીકારી કે કાયદાકીય બનાવી. સ્વીકારવી એટલે શું? તો કે દંપતી તેની ઈચ્છા મુજબ ગર્ભપાત કરાવી શકે. અને કાયદાકીય બનાવે એટલે શું? તો કે કાયદાકીય જોગવાઈઓ મુજબ એમટીપી પ્રેરાય. એટલે એ ઘણા બધા દેશો માટે એ ખૂબ ચર્ચાનો વિષય છે કે આ વસ્તુને સ્વીકારી લેવી કે તેને કાયદાકીય બનાવવી. ભારત સરકારની જો આપણે વાત કરીએ તો ભારત સરકારે એમટીપીના દુરુપયોગને ટાળવા, શબ્દ બરાબર સમજજો, દુરુપયોગ. દુરુપયોગ એટલે શું? તો કે કોઈ પણ એવી સામા અસાધારણ બાબત ન હોવા છતાં પણ એમટીપીના એમટીપી પ્રેરવું એ એક દુરુપયોગ છે પદ્ધતિનો. સામાન્ય રીતે એ મેડિકલ ક્ષેત્રે ખૂબ ઉપયોગી અને અગત્યની પદ્ધતિ છે, પરંતુ તેના દુરુપયોગને ટાળવા માટે ઓગણીસો ને એકોતેરમાં જોગવાઈ કરવામાં આવી અને ઓગણીસો ને બોતેરમાં તેને કાયદાકીય કેટલીક બાબતો છે તે પ્રસારિત કરવામાં આવી અને એમટીપીને એક કાયદાકીય જોગવાઈ આપવામાં આવી છે. અને એક પ્રતિબંધ એમટીપી જે ખાસ કિસ્સા સિવાય એમટીપી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ પ્રકારનો પ્રતિબંધ છે તેના લીધે અનધિકૃત અથવા ગેરકાનૂની સ્ત્રી ભ્રૂણ હત્યા અને ભેદભાવને રોકવા માટે ખૂબ જ અસરકારક સાબિત થયેલો છે. જે હજુ પણ ભારત, આમ છતાં પણ ભારતમાં હજુ પણ આ જે ગેરકાનૂની ગર્ભપાત છે, ગેરકાનૂની સ્ત્રી ભ્રૂણ હત્યા છે, તેનો આંકડો ખૂબ મોટો છે. આ કાયદાકીય જોગવાઈ હોવા છતાં પણ એનો અર્થ એ થયો કે ગેરકાનૂની રીતે આ બધી જ પ્રવૃત્તિ જે છે તે પ્રેરાય જ છે. શા માટે એમટીપીની જરૂરિયાત છે? કેવા કિસ્સામાં એમટીપીને કાયદાકીય રીતે પરમિશન આપવામાં આવે છે અથવા તો ક્યારે દંપતી એમટીપીને અનુસરી શકે છે? તો ખાસ કરીને કેટલાક એવા કિસ્સાઓ છે કે જેમાં કાયદાકીય રીતે અને દાક્તરી રીતે બંને રીતે એમટીપી જે છે તેને પરમિશન આપવામાં આવતી હોય છે અથવા તો તેને સુરક્ષિત ગણાવવામાં આવતું હોય છે. તો સૌથી પહેલી બાબત કે સામાન્ય અસુરક્ષિત સમાગમ અથવા તો સંવહન.
અસુરક્ષિત સમાગમ અથવા તો સંવનન એટલે શું? તો કે સંવનનની પરિસ્થિતિ દરમિયાન કોઈ પણ ગર્ભનિરોધકનો ઉપયોગ કર્યા વગર સંવનન કરવામાં આવ્યું હોય અને તેના લીધે જો ગર્ભધારણ રહે છે અને એ પરિસ્થિતિ કે જ્યારે દંપતી એ ગર્ભધારણને વિશેષ રીતે નિભાવી શકે તેમ ન હોય, ત્યારે તેવી પરિસ્થિતિમાં એ દંપતી છે તે એમટીપીનો ઉપયોગ કરી શકે છે અથવા તો એમટીપીથી એ ગર્ભધારણને દૂર કરી શકે છે. બીજી બાબત કે સમાગમ અથવા તો સંવનન દરમિયાન ઉપયોગમાં લેવાયેલ ગર્ભ નિરોધક નિષ્ફળ નીવડે છે અને તેના કારણે જો ગર્ભધારણ રહે છે, કેમ કે દંપતીને ઈચ્છા નથી કે ગર્ભધારણ ગર્ભધારણ કરવું અને એવા કિસ્સામાં ગર્ભ નિરોધકનો ઉપયોગ કરે છે, પણ છતાં પણ જો ગર્ભધારણ થઈ જાય છે તો ત્યારે તેવા કિસ્સામાં એમટીપીની મદદથી તેવા અનૈચ્છિક ગર્ભને દૂર કરી શકે છે. અને ત્રીજી બાબત કે બળાત્કારના કારણે અનૈચ્છિક ગર્ભધારણથી છુટકારો મેળવવો. બળાત્કાર એક બળજબરી છે અને તેના લીધે જ્યારે સ્ત્રીને ગર્ભધારણ થઈ થતો હોય છે તો તેવા કિસ્સામાં ઘણી બધું તેની સાથે તો સામાજિક ઘણી બધી બાળ સમસ્યાઓ સંકળાયેલી છે, એટલે એ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને આવા બળાત્કારના કારણે જે અનૈચ્છિક ગર્ભધારણ છે તેને દૂર કરવામાં આવતો હોય છે. વધુ અગત્યની વાત કરીએ તો એમટીપી ખાસ એવા કિસ્સામાં આવશ્યક બનતું હોય છે કે જ્યારે સતત ગર્ભધારણ માતા કે બાળક અથવા તો બંને માટે હાનિકારક કે ઘાતક હોય. ઘણી વખત એવું બનતું ગામડામાં અને ખાસ કરીને આંતરિક ગામડે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં આવું બનતું હોય છે કે માતા સતત ગર્ભધારણના કારણે એ એનું શરીર છે તેટલું સક્ષમ નથી હોતું કે એ ગર્ભધારણ કરી શકે અને બાળક જે છે બાળક પણ સ્વસ્થ રહે એવું ત્યારે શક્ય નથી હોતું. તો એવા કિસ્સામાં કે જ્યારે સતત ગર્ભધારણ છે તેના લીધે માતાનું સ્વાસ્થ્ય પણ જોખમાય છે, માતા માટે પણ એ હાનિકારક છે કે બાળક માટે પણ એ હાનિકારક છે અથવા તો બંને માટે હાનિકારક ને ઘાતક છે, ત્યારે એમટીપી જે છે તેને પરમિશન આપવામાં આવતી હોય છે અથવા તો એમટીપીની મદદથી એ ગર્ભને દૂર કરવામાં આવતો હોય છે. બીજી એક અગત્યની બાબત એ છે કે જે ગર્ભમાં અથવા તો જે ભ્રૂણ છે એ ભ્રૂણની ઉલ્વજળ કસોટીના આધારે એવું માલુમ પડ્યું હોય કે જે વિકસતું ભ્રૂણ છે તેમાં કોઈ જનીનિક ખોડ ખાપણ છે અથવા તો જનીનિક અનિયમિતતા છે, કોઈ શારીરિક ખોડ ખાપણ છે, જેના લીધે જન્મ લીધા બાદ પણ બાળક માટે ઘણી બધી મુશ્કેલીઓનું સર્જન થઈ શકતું હોય, તો ત્યારે તેવા કિસ્સામાં આવું જનીનિક અનિયમિતતા ધરાવતું કે શારીરિક ખોડ ખાપણ ધરાવતા બાળકને જન્મ લેતા પહેલા જ ગર્ભધારણ જે છે તેને દૂર કરવામાં આવતો હોય છે. તો આવા કેટલાક ખાસ કિસ્સાઓ છે કે જેમાં એમટીપી છે તે ઉપયોગી બાબત છે. પરંતુ એ ક્યારે એને અટકાવવામાં આવે છે? તો કે ખાસ કરીને ગેરકાનૂની રીતે અથવા તો તેનો દુરુપયોગ થતો હોય તો તેવા કિસ્સામાં કાયદાકીય રીતે એમટીપી જે છે તેને અટકાવવામાં આવતા હોય છે. એમટીપી માટેનો સમયગાળો શું? કયા સમય દરમિયાન જો એમટીપી પ્રેરવામાં આવે અથવા તો એમટીપી કરવામાં આવે તો એ સુરક્ષિત માનવામાં આવે છે? ગર્ભધારણના પહેલા ત્રણ મહિના દરમિયાન, એટલે કે બાર અઠવાડિયા સુધી એમટીપી સુરક્ષિત માનવામાં આવે છે, વધીને પંદર અઠવાડિયા સુધી. પણ પછીનો સમયગાળો એટલે કે બીજા ત્રણ મહિના, પ્રથમ ત્રણ મહિના અને પછીના બીજા ત્રણ મહિનામાં જો ગર્ભપાત કરવામાં આવે તો તે ખૂબ ઘાતક નીવડે છે. એટલે કે એકવીસથી ચોવીસ અઠવાડિયાનો જે સમયગાળો છે તે ઘાતક નીવડી શકે છે. ત્યારે તેવા કિસ્સામાં તે માતા માટે અને બાળક માટે, આમ તો ખાસ કરીને માતાના સ્વાસ્થ્ય માટે વધુ ઘાતક હોય છે. આ સંદર્ભમાં સૌથી વધુ પરેશાન કરતી બાબત એ છે કે મોટા ભાગના એમટીપી છે તે ગેરકાનૂની રીતે થતા હોય છે, કેમ કે કાયદાકીય જોગવાઈ છે એમટીપી પર, અને એ ગેરકાનૂની રીતે અને અકુશળ એટલે કે ગેરલાયક વ્યક્તિ પાસે જ્યારે એમટીપી કરાવવામાં આવે છે ત્યારે તે અસુરક્ષિત તો છે જ તે, પરંતુ ઘાતક પણ છે. કેટલાક એવા ડૉક્ટર્સ છે કે જે તાલીમી નથી, ગેરલાયક છે, ગેરકાનૂની રીતે કરવામાં આવ્યું હોય છે, ત્યારે એ અસુરક્ષિત સાથે સાથે ઘાતક પણ નીવડી શકે છે. બીજી જે ખતરનાક પ્રવૃત્તિ છે એ છે ન જન્મેલા બાળકનું જાતિ પરીક્ષણ કરવું. અને હાલમાં આપણે જોઈએ છે કે બધા એ અનુભવીએ પણ છે કે સમાજની અંદર હાલના સમયમાં ખૂબ જોરશોરથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્ત્રી ભ્રૂણ બચાવો, બરાબર છે, માદા ભ્રૂણનો બચાવ કરવા માટેના પ્રોગ્રામો યોજવા પડે છે. શું કામ? તો કે તેની પાછળ આ ખતરનાક પ્રવૃત્તિ સંકળાયેલી છે કે ન જન્મેલા બાળકનું જાતિ પરીક્ષણ કરવું, અને એ જાતિ પરીક્ષણ માટે એમનિયોસેન્ટેસિસ એટલે કે ઉલ્વજળ કસોટીનો દુરુપયોગ સંકળાયેલો છે. ઉલ્વજળ કસોટી અથવા તો એમનિયોસેન્ટેસિસ એ એવી કસોટી છે કે જેની મદદથી બાળકનું જાતિ પરીક્ષણ તો થાય છે, પરંતુ એ એ જે બાળક છે, ગર્ભ જે વિકસી રહેલો ગર્ભ છે, એમાં કોઈ જનીનિક ખોડખાપણ તો નથી ને કે શારીરિક ખોડખાપણ નથી ને, એ બાબત નક્કી થતી હોય છે. એટલે ઉલ્વજળ કસોટી એ ખરેખર તો આ પ્રકારના નિવારણ માટે અથવા તો આ પ્રકારના તારણ માટે કરવામાં આવતી હોય છે, પરંતુ એનો દુરુપયોગ એટલે શું? તો કે ન જન્મેલા બાળકનું જાતિ પરીક્ષણ કરવું અને પછી જો ગર્ભ માદા હોય તો એમટીપી કરવામાં આવે છે, જે કાયદાની સંપૂર્ણ વિરુદ્ધ બાબત છે. ઘણી વખત આપણે છાપામાં વાંચતા હોઈએ છીએ કે સોનોગ્રાફી સોનોગ્રાફીના આધારે આવી રીતના બાળક સ્ત્રી છે કે એટલે કે નર છે કે માદા છે તેવું જણાવતા જે ડૉક્ટર્સ હોય છે એના હોસ્પિટલ સીલ કરવામાં આવ્યા હોય અથવા તો તેના સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યા હોય. શું કામ? તો કે કાયદાની વિરુદ્ધ છે.
સોનોગ્રાફી કરવાની પરમિશન છે, પણ એ સોનોગ્રાફીના પરિણામમાં બાળક નર છે કે માદા તે જણાવવું એ કાયદાની વિરુદ્ધ છે. સોનોગ્રાફીની મદદથી વિકસતા ભ્રૂણની પરિસ્થિતિ, તેનું સ્વાસ્થ્ય વગેરે બાબતો જાણી શકાતી હોય છે. પરંતુ એનું જે પરીક્ષણ છે એ પરીક્ષણમાં જો દંપતીને એવું જાણ કરવામાં આવે કે તમારું જે બાળક છે એ માદા છે અને દંપતી એવો નિર્ણય લે કે તો તેને એમટીપીથી દૂર કરવો, તો એ કાયદાની વિરુદ્ધ છે. એટલે આવી પ્રવૃત્તિને ટાળવી જોઈએ. શું કામ? તેની એનું એનું ગંભીર પરિણામ અત્યારે આપણે સમાજમાં જોઈ રહ્યા છે કે આવું સ્ત્રી ભ્રૂણ હત્યાના કારણે હાલમાં જે દીકરીઓની સંખ્યા છે અથવા તો સ્ત્રીઓનો જે રેશિયો છે સંખ્યાનો એ ખૂબ ઘટી ગયો છે. જૂના સમયમાં ખૂબ જૂના રજવાડાઓના સમયની જો વાત કરીએ તો એ સમયમાં દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ હતો. અત્યારે દીકરીને દૂધ પીતી નથી કરવામાં આવતી, પણ જાતિ પરીક્ષણના આધારે તેનો ગર્ભપાત કરીને દૂર કરી દેવામાં આવે છે. તો એ પણ એક આ દૂધ પીતી કર્યા જેવી જ પરિસ્થિતિ હાલમાં આપણા સમાજની અંદર પ્રેરાઈ રહી છે અને ખૂબ જોરશોરથી સ્ત્રી ભ્રૂણ બચાવોના કાર્યક્રમો, દીકરી બચાવો, બેટી બચાવો આંદોલન કરવામાં આવે. શા માટે તેની જરૂરિયાત ઊભી થઈ? તો કે આ જે દુરુપયોગ છે જાતિ પરીક્ષણનો, ઉલ્વજળ કસોટીનો અને કાયદાકીય કાયદાની વિરુદ્ધ છે અને આવા જે માદા ભ્રૂણ હત્યા કરવામાં આવે છે તેના કારણે હાલમાં આવા કાર્યક્રમો યોજવા પડ્યા છે. તો આ જે બાબત છે જાતિ પરીક્ષણ એ બીજી એક ખતરનાક પ્રવૃત્તિ છે જે એમટીપી સાથે સંકળાયેલી છે અને તેના કારણે જે માતા છે એ માતા અને ગર્ભ બંને માટે ઘાતક બની રહ્યું છે. કેમ કે વારંવાર ગર્ભધારણ સમયે જો એ ભ્રૂણ માદા જ હોય તો એ વારંવાર જ્યારે ગર્ભપાત કરવામાં આવતો હોય છે ત્યારે માતાના શરીર અને સ્વાસ્થ્ય બંને માટે ઘાતક બનતું હોય છે. તો આવા કિસ્સામાં એમટીપી જે છે તેનો દુરુપયોગ થયો કહેવાય એવું પણ આપણે કહી શકીએ છીએ. આ બધી બાબતોને ટાળવા તો કે સૌથી પહેલું અસુરક્ષિત સંવનન ટાળવું અને એ અસુરક્ષિત સંવનન ટાળવા માટે અસરકારક પરામર્શ થવી જોઈએ. બીજું કે ગેરકાનૂની ગર્ભપાતના જોખમી પરિબળોની માહિતી આપવી જોઈએ, બરાબર છે. અને ત્રીજું કે સ્વાસ્થ્ય સુવિધાઓ પૂરી પાડી અને બિન આરોગ્યપ્રદ વલણને અટકાવવું એ ખૂબ જ અગત્યની જરૂરિયાત છે તે હાલના સમાજમાં ઊભી થયેલી છે. તો આ એમટીપીના દુરુપયોગને ટાળવો અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરવું એ ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આ એમટીપી જે આપણા ટોપિક અથવા તો આપણા ચેપ્ટર માટેનો ખૂબ અગત્યનો મુદ્દો છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો. આશા છે કે આપને આજનો ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.